અમરેલીના ધારી પોલીસ સ્ટેશન હેઠળ જીઆરડી ફરજ બજાવતા વિજયભાઈ ધાફડાનું આકસ્મિક અવસાન થતાં ધારી અને ચલાલા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ તેમજ જીઆરડીના પોલીસ કર્મીઓ દ્વારા સ્વર્ગવાસી વિજયભાઈ મેપાભાઈ દાફડા, જીઆરડી ગોવિંદપુરના રહેવાસીના પરિવારને આર્થિક સહાય રૂપી 73,000 જેવી રકમનો ચેક પોલીસ સ્ટાફ અને જીઆરડીના જવાનો દ્વારા રકમ એકઠી કરી હતી, જે રકમ તેમના પરિવારની દીકરી આયુષી વિજયભાઈ દાફડાને સુકન્યા યોજના હેઠળના બેંક ખાતામાં જમા કરાવીને એક માનવતાનું મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ધારી પોલીસ સ્ટેશનમાં વિજયભાઈ દાફડા કરીને જીઆરડીમાં નોકરી કરતા હતા. એનું આકસ્મિક અવસાન થતાં જીઆરડીના તમામ સભ્યો તેમજ પોલીસ પરિવાર બધા ભેગા થઈ આ વિજયભાઈના પરિવારને ફૂલની તો ફૂલની પાંખડી એવું સમજી બધાએ પોતપોતાની યથાશક્તિ પ્રમાણે જે કાંઈ ભેટ રૂપે એને પૈસા ભેગા કરેલા, એ પૈસા 73,000 જેવું ભેગું થતાં આજ રોજ એમની નાની દીકરી આયુષ્યા, એમના નામે સુકન્યા યોજના જે છે તેની અંદર એના એક આ 73,000 રૂપિયા જે છે તે એમાં જમા કરવામાં આવ્યા છે. અને દીકરી જ્યારે ઉંમરલાયક થાય અને એના પરણવા યોગ્ય થાય ત્યારે પૈસા એને મળે એવી અથાગ પ્રયત્નથી જીઆરડીએ તમામે પૂરતો સહકાર આપ્યો તે બદલ જીઆરડીનો અને ધારી પોલીસનો આભાર વ્યક્ત કરું છું.